નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. અનમોલ ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને તારીખ છે મિત્રો આઠ ત્રણ બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. ગોંડલ આજના તમામ પાકોના બજાર ભાવ આવી ગયા છે મિત્રો. તે જોતા પહેલાં જો કોઈ ખેડૂત મિત્રો કે દર્શક મિત્રો આપણી ચેનલ પર નવા હોવ તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક આપવાનું ભૂલતા નહીં. સાથે મિત્રો બેલ આઇકન પર પ્રેસ કરી લેજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારી પાસે પહોંચી શકે. અને મિત્રો આજે ખાસ શિવરાત્રિ છે, તો બધા દર્શક મિત્રોને શિવરાત્રિની હાર્દિક શુભના શુભકામના. તો ચાલો જોઈ લે આજના ગોંડલ માર્કેટિંગ yard na bajar bhav. Gondal marketing yard na bajar bhav જોતા પહેલાં મિત્રો આ વીસ કિલોનો ભાવ હોય છે. સૌપ્રથમ પાક નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસમાં આજે અગિયારસો પચાસથી ઊંચા ભાવ સોળસો છ રૂપિયા. જીરુની વાત કરીએ તો ચાર હજારથી ઊંચા ભાવ ત્રેપનસો એંસી. મગફળી ઝીણી આઠસો એકવીસથી ઊંચા ભાવ બારસો એકસઠ. મગફળી જાડી સાતસો દસથી ઊંચા ભાવ તેરસો દસ. ચણા નવસો એકથી ઊંચા ભાવ એક હજાર એકતાલીસ. ઘઉં લોકવનની વાત કરીએ તો ચારસો સાહીઠથી ઊંચા ભાવ પાંચસો એંસી. ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી આઠસો રૂપિયા. મગ ચૌદસો છોતેરથી ઊંચા ભાવ પંદરસો એંસી રૂપિયા. એરંડાની વાત કરીએ તો આઠસો છવ્વીસથી ઊંચા ભાવ અગિયારસો સિત્તેર રૂપિયા. ગોંડલ માર્કેટિંગ yard na બજાર ભાવમાં આગળ વાત કરીએ તો મિત્રો ડુંગળી લાલમાં એકોતેર રૂપિયાથી ઊંચા ભાવ ત્રણસો નેવું રૂપિયા. લસણ એક હજાર એકથી ઊંચા ભાવ ચોવીસો એક. સોયાબીન સાતસો રૂપિયાથી ઊંચા ભાવ આઠસો સિત્તેર રૂપિયા. જુવાર પાંચસો ચાલીસથી આઠસો અગિયાર. ધાણા એક હજારથી ઊંચા ભાવ પંદરસો એક. ધાણી એક હજાર એકાવનથી ઊંચા ભાવ ચૌદસો એકસઠ. મરચાં ગોલર આઠસો એકાવનથી ઊંચા ભાવ એકસઠસો એક. તુવેર એક હજાર દસથી ઊંચા ભાવ બે હજાર સાઠ. રાયડાની વાત કરીએ તો સાતસો ત્રીસથી ઊંચા ભાવ નવસો વીસ રૂપિયા. વિડીયોમાં આગળ વાત કરીએ બજાર ભાવની તો મિત્રો અડદમાં આજે એક હજાર પચાસથી ઊંચા ભાવ સત્તરસો ચાલીસ. ચોળા ચોળી અગિયારસો એકથી અગિયારસો એક. વાલની વાત કરીએ તો ચારસો એંસીથી ઊંચા ભાવ ચૌદસો દસ. મરચાં સૂકા પટો નવસો એકથી ઊંચા ભાવ તેતાલીસો એક. મરચાં આઠસો એકથી ઊંચા ભાવ સાડત્રીસો રૂપિયા. નવા ધાણાની વાત કરવામાં આવે તો એક હજાર પચાસથી ઊંચા ભાવ બાવીસો એકાવન. નવી ધાણી અગિયારસો પચાસથી ઊંચા ભાવ છત્રીસો એક રૂપિયો. તો આ હતા મિત્રો આજના આપણા ગોંડલ માર્કેટિંગ yard na bajar bhav. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક આપી દેજો અને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર જરૂર કરજો. આભાર. જય જવાન, જય કિસાન.